પાટણના હાલ બેહાલ કરી નાખ્યા. વરસાદ વરસીને જતો રહ્યો, પણ તારાજીની તસવીરો હવે સામે આવી રહી છે. ભારે વરસાદના કારણે બનાસકાંઠા અને પાટણના અનેક એવા વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ બંને વિસ્તારોની અંદર લોકોના ઘરોની અંદર પાણી ફરી વળ્યા, ખેતરો નાશ થઈ ગયા અને લોકોની સ્થિતિ કફોડી બની. જુઓ બનાસકાંઠા અને પાટણથી.
હોંભળો તો અમારા ઘરમાં અનાજ બધા બગડી ગયા છે, કોઈ વધ્યું નથી અને બાકીમાં માલ હતો તે માલે તણાઈ ગયો છે અને ઘરનો તો કોઈ પતો નથી. હવે ચાર દિવસ પાંચ દિવસ છે અમે ભૂખી મરીએ છીએ સાહેબ.
પાંચ દિવસથી બહુ ભયંકર પરિસ્થિતિ, વાવાઝોડા સાથે વરસાદ, બહુ ભયંકર વરસાદ પડી ગયો. સત્તરથી વીસ ઇંચ જેવો વરસાદ પડ્યો છે આ વિસ્તારમાં. મારું ગામ છે આ ભાટોર ગામ છે. ભાટોર ગામની અંદર લગભગ વીસ ઇંચ જેવો વરસાદ પડેલો છે. તો ગામની આખા યુવાનો ટીમ છે, હરેક સમાજના અઢારે વર્ણના યુવાનો થઈ અને લગભગ સાતસોથી આઠસો માણસો બહાર ફસાયેલા હતા. પશુ તો મર્યા છે, કોઈ આંકડો જ નથી. પાંચસો પ્લસ પશુઓ મર્યા છે ગામના, પણ હજુ સુધી કોઈ સર્વેવાળી કોઈ વાત જ નથી.
છે કે કોઈક થોડી સહાય આપે તો સારું એમ. અમારે ગામ, ભેંસ્યું, બાજરી બધું તણાઈ ગયું છે, બરાબર. આ લોકો અમારી મહેનત કરે છે પણ હાલમાં કરશે. સરકાર તરફથી આપ જુઓ તો અમને થોડી ઘણી સહાય આપો તો સારું એમ.